નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 20, આ પાઠનું નામ છે સ્ટેચ્યુ રમવાની મજા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ 20, આ પાઠનું નામ છે સ્ટેચ્યુ રમવાની મજા. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, શેરીમાં પગ મૂકતા લેખકને કોણ કોણ વળગી પડ્યા? જવાબ, શેરીમાં પગ મૂકતા લેખકને ડંકી પાસે પાણી ચૂતતા છોકરાઓ, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, અગાસી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, ઉડતી સમળી, આ બધા જ લેખકને વળગી પડ્યા. બીજો પ્રશ્ન, લેખકે કોની બીકથી એક ઢાળિયામાં ભરાઈ જાય છે? કોઈ તોફાની છોકરો મને રંગ લગાવી દેશે તો, એવી બીકથી લેખક એક ઢાળિયામાં ભરાઈ જાય છે. ત્રીજો પ્રશ્ન, લેખકની શેરીમાં કઈ રમત ખૂબ જ પ્રચલિત છે? લેખકની શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત છે. ચોથો પ્રશ્ન છે, આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કરીને શામાં થીજવી દીધા છે? જવાબ, આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં થીજાવી દીધા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ઝીણો કોણ હતો? એના મિત્રો એની સાથે કઈ બાબતે સફળ ન થયા? જવાબ, ઝીણો ભરવાડનો દીકરો હતો. એના કપડામાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી. એના નાકમાંથી દ્રવ્ય સતત ટપકતું જ હોય. એ ગેટવાળી શેરીમાં રહેતો અને ઉછળકૂદમાં તેને કોઈ પહોંચી વળતું નહીં. ઝીણો સ્ટેચ્યુ રમવામાં ભારે ઉસ્તાદ હતો. એ એટલો બધો ચપળ હતો કે એને સ્ટેચ્યુ કહેવાનો મોકો તેના મિત્રોને મળતો જ નહીં. ઝીણાને સ્ટેચ્યુ કહી થીજાવી દેવાના પ્લાન બનાવવા છતાં પણ તેના મિત્રો એ બાબતે સફળ થયા નહીં. ત્યાર પછી બીજો પ્રશ્ન, કૃષ્ણની મૂર્તિ સાથે કાળી મેસ થઈ ગઈ? જવાબ, લેખકને મેળામાં જવાની ઉતાવળ હતી. લેખકના બાઈએ લેખકને ઠાકોરજી પાસે દીવો મૂકી અને પગે લાગીને પછી મેળામાં જવા માટે કહ્યું હતું, પરંતુ ઉતાવળમાં તેમણે ગોખલામાં ઠાકોરજીને દીવો કર્યો અને ગોખલો બંધ કરી દીધો. ત્યારબાદ લેખક મેળામાં જવા માટે નીકળી ગયા.
ગોખલો બંધ હોવાને કારણે દીવાની ઝાળ ઠાકોરજીના મૂર્તિને લાગતા કૃષ્ણની મૂર્તિ કાળી મેસ થઈ ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ઘરમાં સી હોનારત સર્જાઈ હતી? જવાબ, લેખકને મેળામાં જવાની ઉતાવળ હતી. લેખકના બાએ લેખકને ઠાકોરજી પાસે દીવો મૂકી અને પગે લાગીને પછી મેળામાં જવા માટે કહ્યું હતું, પરંતુ ઉતાવળમાં તેમણે ગોખલામાં ઠાકોરજીને દીવો કર્યો અને ગોખલો બંધ કરી દીધો. ત્યારબાદ લેખક મેળામાં જવા માટે નીકળી ગયા. ગોખલો બંધ હોવાને કારણે દીવાની ઝાળ ઠાકોરજીની મૂર્તિને લાગતા કૃષ્ણની મૂર્તિ કાળી મેસ થઈ ગઈ. લેખક જ્યારે ઘરે પાછા ફર્યા ત્યારે તેમણે જોયું કે ફળિયાની ચોકડીમાં કૃષ્ણની કાળી મેસ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. આમ લેખકને ઉતાવળમાં દીવો કરીને ગોખ બંધ કરી દેવાને કારણે ઘરમાં આ હોનારત સર્જાઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 માગ્યા પ્રમાણે કરો. પહેલો પ્રશ્ન, લેખકે કરેલું પોતાનું ભૂતકાળની શેરીનું વર્ણન તમારા શબ્દોમાં કરો. લેખક વર્ષો પછી પોતાના ગામની શેરીઓમાં પગ મૂકે છે. લેખકને પોતાની શેરીમાં પોતે જ અજાણ્યા હોય તેવો ભાસ થાય છે. આ કારણે લેખક વિહવળ થઈ જાય છે. વહેલી સવારે કેટલાક છોકરાઓ કેસુડાનો રંગ બનાવતા દેખાય છે ત્યારે વસંતનું આછું લખલખું લેખકના શરીરમાંથી કરંટની જેમ પસાર થઈ જાય છે. એક ઢાળિયાના ગોખની બારીમાંથી જેટલી શેરી દેખાય તેટલી જોતા લેખકને એવું લાગે છે કે શેરી બદલાઈ નથી, પરંતુ પોતે બદલાયા છે. લેખકની શેરીમાં સ્ટેચ્યુ રમત ખૂબ પ્રચલિત હતી. લેખકે પણ પોતાના મિત્રો સાથે સ્ટેચ્યુ બંધાવ્યું હતું. શેરીમાં રમતી સ્ટેચ્યુની રમત અને ઝીણા ભરવાડનું શેરીમાં જ વીજળીના થાંભલા સાથે ચોંટીને મૃત્યુ પામવું, આ બધું લેખકને શેરીમાં તાદર્શ થાય છે. લેખકને લાગે છે કે માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈનું શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ફાખોડિયા ભરતું ચાલશે અને તેમની શેરીને સ્ટેચ્યુની રમતથી ગજવી મૂકશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 20 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 21ની અંદર, ત્યાં સુધી આવજો.